શારદીય નવરાત્રી બે હજાર ચોવીસના પ્રથમ દિવસે શુભ મુહૂર્તમાં આ રીતે કરો ઘટ સ્થાપના. મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું શારદીય નવરાત્રી ક્યારથી શરૂ થઈ રહી છે, ક્યારે સમાપ્ત થવાની છે અને શુભ મુહૂર્ત ઘટ સ્થાપન માટેનું કયું રહેવાનું છે અને માતાજીની પૂજા કઈ રીતે કરવી જોઈએ, બધું જ આ વિડીયોમાં જણાવીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોને અત્યારથી જ લાઇક અને શેર કરી દેજો અને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ત્રણ ઓક્ટોબરથી શક્તિ ઉપાસનાનું પર્વ શારદીય નવરાત્રિની શરૂઆત થવા જઈ રહી છે. શારદીય નવરાત્રિમાં દેવી દુર્ગાની પૂજા અને સાધના ઉપાસના કરવામાં આવે છે. આ સિવાય દેવીના નવ અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. મા દુર્ગાના ભક્તો આ નવ દિવસો દરમિયાન ઉપવાસ રાખે છે અને મા શક્તિની સાધના કરે છે. ત્યારે જાણી લઈએ કે શારદીય નવરાત્રિના પ્રથમ દિવસે શુભ મુહૂર્તમાં કેવી રીતે ઘટસ્થાપન કરવું જોઈએ. તો ક્યારે છે શારદીય નવરાત્રિ બે હજાર ચોવીસ? મિત્રો, હિન્દુ કેલેન્ડર અનુસાર આશ્વિન માસની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ ત્રણ ઓક્ટોબરના રોજ સવારે બાર કલાક અને ઓગણીસ મિનિટથી શરૂ થશે. ચાર ઓક્ટોબરના રોજ સવારે બે કલાક અને અઠ્ઠાવન મિનિટે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર શારદીય નવરાત્રિનો પ્રારંભ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગુરુવારથી થશે. શારદીય નવરાત્રિ બાર ઓક્ટોબર બે હજાર ચોવીસ શનિવારના રોજ સમાપ્ત થશે. હવે જાણીએ શારદીય નવરાત્રિમાં ઘટ સ્થાપનાના મુહૂર્ત ક્યારે છે. તો મિત્રો, આ વર્ષે શારદીય નવરાત્રિના કળશ સ્થાપના માટે બે શુભ મુહૂર્તો છે. કળશ સ્થાપના માટે સવારે શુભ મુહૂર્ત સવારે છ કલાક અને પંદર મિનિટથી લઈ અને સવારે સાત કલાક અને બાવીસ મિનિટ સુધીનું છે. ઘટ સ્થાપન માટે એક કલાક છ મિનિટનો આ સમય રહેવાનો છે. આ સિવાય બપોરના કળશ સ્થાપનાનો મુહૂર્ત અભિજીત મુહૂર્તમાં છે. આ શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. આ દિવસે અગિયાર કલાક અને છેતાલીસ મિનિટથી બપોરે બાર કલાક અને તેત્રીસ મિનિટની વચ્ચે કળશ સ્થાપના કરી શકાશે. આ મુહૂર્ત સુડતાલીસ મિનિટનું રહેશે. હવે જાણીએ શારદીય નવરાત્રિ માટે પૂજાની સામગ્રી કઈ કઈ જોઈએ છે એના વિશે. મિત્રો, માતાજીનું ચિત્ર અથવા મૂર્તિજી, માતા રાણીનો શ્રૃંગાર, લાલ ચુંદરી, લાલ બંગડીઓ, મૌલી એટલે નાળાછડી, શૃંગારનો સામાન, કુમકુમ, ચોકી એટલે બાજોટ, એને માથે પાથરવા માટેનું લાલ કાપડ, નાળિયેર, આરતી પુસ્તક, સૂકા ફળો, જવ, હવનકુંડ, સ્વચ્છ ચોખા, કપૂર, બતાસા, પાન, સોપારી, એલચી, ફળ, મીઠાઈ, સિંદૂર, કેરીના પાન, લાલ કપડાં, ધૂપ, લાકડીઓ અથવા અગરબત્તી, દીપક, ઘી, તેલ, ફૂલો, ફૂલની માળાઓ, લવિંગ, બાકસ, ચોકી, ગંગાજળ, પંચમેવા, સુપારીના પાન, આસન, કળશ અને હળદરની ગાંઠ. ઘટ સ્થાપન માટે જરૂરી સામગ્રી કઈ કઈ છે? તો સપ્તધાન્ય, પહોળા મુખવાળું માટીનું વાસણ, ઘડો, પવિત્ર માટી, કળશ સ્થાપન માટે શુદ્ધ જલ, આંબા અથવા આસોપાલવના પાન, સોપારી, નાળિયેર સાથે સોપારી, નાળિયેર, આખા ચોખા, જવ, લાલ સ્થાપનનું પીસ અને ફૂલ. નવરાત્રિના પ્રથમ દિવસે ઘટ સ્થાપના કરવામાં આવે છે. ઘટ એટલે માટીનું વાસણ. નવરાત્રિના પ્રથમ દિવસે શુભ મુહૂર્તમાં તેને ઉત્તર અથવા પૂર્વ ખૂણામાં સ્થાપિત કરવામાં આવે છે અથવા ઈશાન ખૂણામાં સ્થાપિત કરવામાં આવે છે. જ્યાં ઘટ સ્થાપિત કરવાનો હોય ત્યાં એક બાજોઠ મૂકી તેના ઉપર સ્વચ્છ લાલ કપડું બિછાવવું અને પછી તેના ઉપર દેવી દુર્ગાનું ચિત્ર અથવા મૂર્તિજીને પધરાવવી. આ મૂર્તિની જમણી બાજુ ગંગાજળનો છંટકાવ કરી માટીના વાસણમાં પહેલાં થોડી માટી નાખો અને પછી જવ નાખો, પછી માટીનું એક સ્તર ફેલાવો, ફરી એ જ વાર ઉમેરો, ફરીથી માટીનો એક સ્તર ફેલાવો, હવે તેના ઉપર જલ છાંટો. આ રીતે ઉપર સુધી પાત્રોને ભરી દો. હવે આ વાસણને સ્થાપિત કરો અને પૂજા કરો. તાંબા કે પિત્તળનું કલશ પણ સ્થાપિત કરવામાં આવે છે. કળશને ગંગાજળથી ભરવો અને તેમાં આસોપાલવના અથવા આંબાના પાન, સોપારી, હળદરની ગાંઠ, દુર્વા, પૈસા અને આંબાના પાન વગેરે પધરાવવું. કળશ પર મૌલી એટલે કે નાળાછડી એને કંઠે બાંધવી, પછી પાંદડાની વચ્ચે મૌલી સાથે નાળિયેર બાંધી અને રાખવું. શ્રીફળની ઉપર નાળાછડી વીંટવી અને એ કળશને ઉપર પધરાવવું. માતા દુર્ગાની મૂર્તિની જમણી બાજુએ કળશ સ્થાપિત કરો અને દીવો પ્રગટાવો અને પૂજા કરો. જો કળશ પર ઢાંકણું મૂકવું હોય તો વાસણમાં ચોખા ભરી દો અને જો કળશ ખુલ્લું હોય તો તેમાં કેરીના પાન રાખો. હવે દેવી દેવતાઓનું આવાહન કરો અને પ્રાર્થના કરો કે હે સર્વ દેવી દેવતાઓ, આપ સૌ કૃપા કરી એના કળશમાં નવ દિવસ નિવાસ કરો. આવાહન કર્યા પછી કળશમાં બધા દેવતાઓ વિરાજમાન છે એવું માની કળશની પૂજા કરો. કળશને તિલક કરો, અક્ષત એટલે ચોખા ચડાવો, ફૂલોની માળા અર્પણ કરો, અત્તર વગેરે ચડાવો, નૈવેદ્ય એટલે કે ફળ અને મીઠાઈઓ વગેરે ચડાવો અને પૂજાના અંતે આરતી કરી અને ભગવતીની પ્રાર્થના કરો. આ પ્રમાણે આ વર્ષે બે હજાર ચોવીસમાં શારદીય નવરાત્રિનો થશે પ્રારંભ. આ પ્રમાણેના રહેશે શુભ મુહૂર્ત અને આ રીતે તમે ભગવતીને પ્રસન્ન કરવા માટે એમની પૂજા કરી શકો છો. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.